મારું નામ પ્રવીણભાઈ કળથીયા છે અને હું મારું ગામ બોટાદ છે. ત્યાં હું ક્લિનિક ચલાવું છું આયુગ્રીન, અને મારું મોટું કામ યોગ અને આયુર્વેદ બંને છે. તો જે સ્પાઇનના રોગો છે એ બધા બહુ મેં ઝાઝા મટાડેલા છે. 3000 જેટલા ઓપરેશનો અટકાવ્યા છે. સર્વાઇકલ સ્પોન્ડોલાઇટિસ છે, સાયટિકા છે, એ મારો સ્પેશિયલ વિષય છે. સાથે યોગ દ્વારા પણ રોગો મટાડું છું અને હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં યોગ કોચ છું. તો જે આયુર્વેદ છે એની અંદર સર્વાઇકલ સ્પોન્ડોલાઇટિસ અને સાયટિકા એ તો મારો સ્પેશિયલ વિષય છે, પણ બધા રોગો મટાડું છું. સાથે વંધ્યત્વના કેસોમાં સારી એવી મને સફળતા મળી છે. અને યોગ શું કરે છે? તો એ છે કોષોને રીજનરેટ કરવાનું કામ કરે છે. પછી ત્રણેય દોષોને એ બેલેન્સ કરે છે. માનો કે કફ, વાયુ કે પિત્ત જ્યારે વધઘટ થાય ત્યારે રોગો થતા હોય છે. દાખલા તરીકે જ્યારે વાયુનો વધારો થાય તો શરીરમાં અલગ અલગ જગ્યાએ દુખાવા થતા હોય છે. પિત્તનો વધારો થાય તો એસિડિટી, શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરા, ચક્કર આવવા, મુંજારો થવો, આવા પિત્તના રોગો થતા હોય છે. જ્યારે કફનો વધારો થાય ત્યારે ઉધરસ, શ્વાસ, શરદી એ બધી તકલીફો ઊભી થતી હોય છે. તો આ ત્રણેય દોષોનું બેલેન્સ કરે છે યોગ. પછી સાથે હોર્મોન્સ બેલેન્સ કરે છે. બધા હોર્મોન્સ સમ હોય તો રોગ ન થાય. સાથે જઠરા અગ્નિ પ્રદીપ્ત કરે છે. મોટા ભાગના રોગો આપણી જઠર અગ્નિની મંદતાને લઈને થતા હોય. સર્વ રોગાણા મંદાગ્નિ, બધા રોગ જ્યારે અગ્નિ મંદ પડે ત્યારે બધા રોગો થતા હોય છે. અગ્નિ પણ 13 પ્રકારના હોય છે. 7 ધાત્વા અગ્નિ, પંચ મહાભૂતા અગ્નિ અને 13મો જઠરા અગ્નિ. જ્યારે જઠરા અગ્નિ મંદ પડે ત્યારે બધા રોગો થતા હોય છે. તો આ યોગ દ્વારા અગ્નિ પ્રદીપ્ત થાય છે. સાથે યોગથી નિર્વ્યસનીપણું આવે છે. આ હું તમને ખાલી વાંચીને નથી કહેતો, મારો અનુભવ કહું છું. મારા યોગ કેન્દ્રમાં આવનારા માણસો વ્યસન આપમેળે છોડી દેશે. પછી એને હું પૂછું કે તમને લાભ શું થયો, તો એમ કહે છે કે મારા ઘરમાં ઝઘડો બંધ થઈ ગયો. એટલે કે સ્વભાવ સુધારે છે, ચીડિયાપણું અને ક્રોધ મટાડે છે. તો યોગ છે એ ખાલી શરીરના રોગો નથી મટાડતો. યોગનો મુખ્ય ઉદ્દેશ છે આત્મા અને પરમાત્માનું મિલન. રોગ તો મટાડે છે એ એનો વધારાનો લાભ છે. આપણો સ્વભાવ સુધરે અને પરમાત્મા સાથે એકાત્મ થાય, આત્મા અને શરીરનું પરમાત્માનું મિલન અને શરીર અને મનનું મિલન. ઘણીવાર આપણને ખબર હોય છે કે આ વ્યસન આપણને નુકસાન કરે છે, છતાં તમાકુ ખાવાનું મન થાય છે, શરીરને નુકસાન થતું પણ મન માનતું નથી. એટલે મન અને શરીરનો મેળાપ એ જ યોગ. યોગ એટલે મળવું, આત્માનું પરમાત્મા સાથે મિલનવું અને શરીરનું મન સાથે મિલનવું. તો આવા બધા રોગો યોગ અને આયુર્વેદ દ્વારા હું મટાડું છું.
ભાઈશ્રી એ પારંપરિક વૈદ છે. જેણે વાત કરી ને યોગની, યોગ અને આયુર્વેદ સાથે મળે અને શરીરનું સૂક્ષ્મ શરીર છે, શરીરની અંદર સૂક્ષ્મ શરીરના જે રોગો છે એ યોગ અને આયુર્વેદ સાથે જે સૂક્ષ્મ લેવલે શરીરની અંદર રિપેરિંગનું કામ કરે છે, જે યોગના નિષ્ણાંત લોકો છે અને સાથે આયુર્વેદની પણ પ્રેક્ટિસ કરે છે, આયુર્વેદનું પણ જ્ઞાન છે, સાથે ઔષધિનું સેવન કરાવે છે, જેનાથી શરીરમાં સૂક્ષ્મ લેવલે બદલાવ આવે છે અને સૂક્ષ્મ ઔષધિ શરીરના સૂક્ષ્મ ઘટકને સૂક્ષ્મ તત્વ સુધી પહોંચે છે, જેના હિસાબે શરીરનો રોગ ઘણી વખત મેડિકલ સાયન્સ ડિટેક્ટ ના કરી શકતું હોય. મેડિકલ સાયન્સ ઘણું આગળ છે, છતાં અમુક રોગ ડિસીઝ ડિટેક્ટ ન કરી શકતો હોય, અમુક મનના રોગ હોય, અમુક બ્રેનના હોર્મોન્સના પિટ્યુટરી ગ્લેન્ડ્સના રોગ હોય, એવા રોગો ભાઈશ્રી મટાડે છે અને બહુ સારું યોગદાન આપે છે અને અનેક મોટી મોટી સર્જરીમાંથી લોકોને બચાવે છે અને દીર્ઘાયુ પ્રદાન કરે છે. આપણે એવા વેદને પ્રણામ, વંદનને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ. એક અખિલ ભારતીય પરંપરાગત વેદ અધ્યક્ષ છું, ગુજરાત અધ્યક્ષ છું, પ્રાંત અધ્યક્ષ. તો મારા તરફથી ખૂબ ખૂબ ભાઈને શુભેચ્છા અને ખૂબ ખૂબ જીવનમાં આગળ વધે અને અનેક લોકોના દુઃખ દૂર કરે એવી ઈશ્વરને પ્રભુ પ્રાર્થના.
પ્રવીણભાઈ, તમારો એડ્રેસ ખાસ કરીને જણાવી દો, કઈ જગ્યાએ?
ચાલુ ચાલુ રાખજો.
મારું એડ્રેસ છે મંગળપરા, ગઢડા રોડ, બોટાદ, કે કે ફર્નિચર મોલની બાજુમાં. અને મારા ક્લિનિકનું નામ છે આયુ ગ્રીન.
સાહેબ, આપનો મોબાઈલ નંબર બોલશો?
સુરત
9725796203 એ મારો મોબાઈલ નંબર છે.
અને સુરતના કોઈ પેશન્ટ હોય તો મારો સંપર્ક કરવાથી પણ એને પ્રસંગોપાત અહીંયા સુરત આવવાનું થતું હોય તો એપોઇન્ટમેન્ટ ગોઠવી અને મારે ત્યાંથી ટ્રીટમેન્ટ કરાવશું. મારો નંબર છે 99256 95827, કોયાણી મહેશભાઈ. તો મારી ત્યાંથી પણ આપણે ટ્રીટમેન્ટનો લાભ અપાવશું.